હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર. ચેપ્ટર 4 12 science, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, એટલે કે નવા એનસીઈઆરટીના સિલેબસ પ્રમાણે એનું ટાઇટલ નામ છે ગતિમાન વિદ્યુત ભાર અને એનું ચુંબકત્વ. આજે એના પર આધારિત ત્રણ ટોપિકો, ગેલ્વેનોમીટર, એમીટર અને વોલ્ટમીટર. ગેલ્વેનોમીટર ભણતા પહેલાં આપણે એનો સિદ્ધાંત જોશું, રાઈટ? એના ઉપરથી ગેલ્વેનોમીટર, ત્યારબાદ એમીટર અને પછી વોલ્ટમીટર. વર્ષો પહેલાં મેજર વિદ્યાર્થી મિત્રો પ્રવાહનું માપન ગેલ્વેનોમીટરની મદદથી થતું હતું. પછી એની અંદર ઘણી બધી એરરો આવતી હતી, ચોકસાઈપૂર્વક પ્રવાહ માપી નહોતો શકાતો, એટલે આનું અપડેટ વર્ઝન, આમાં જ ફેરફાર કરીને પ્રવાહ માપવા માટે એક સાધન બનાવ્યું જેનું નામ એમીટર છે. સેમ વોલ્ટમીટર પણ ગેલ્વેનોમીટરનો જ એક પાર્ટ છે. ગેલ્વેનોમીટરમાંથી જ વોલ્ટમીટર રેડી કર્યું છે. એટલે એમીટર અને વોલ્ટમીટર બંનેના પાયામાં ગેલ્વેનોમીટર જ છે. ક્લિયર? ગેલ્વેનોમીટરમાં જ ફેરફાર કરીને એમીટર અને વોલ્ટમીટર, એમીટર એ પ્રવાહનું માપન કરે, વોલ્ટમીટર એ કોઈ પણ પરિપથના ઘટકના બે છેડા વચ્ચેનો જે પીડી છે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, એ માપવાનું કામ વોલ્ટમીટર કરે, રાઈટ? તો let's galvanometer ભણતા પહેલાં આપણે એનો સિદ્ધાંત ભણીશું કે ગેલ્વેનોમીટરનો સિદ્ધાંત આપણે સાબિત કરવો છે. તો તમે બધા રેડી છો? તો આપણે જોઈએ, ચાલો સ્ટાર્ટ. આ એકચ્યુઅલી ગેલ્વેનોમીટરનો સિદ્ધાંત છે કે નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા પ્રવાહધારિત ગૂંચળા પર લાગતું ટોર્ક. અહીંયા જો આકૃતિની અંદર અહીંયા વિદ્યાર્થી મિત્રો છે ને ચુંબકીય ક્ષેત્ર છે, અહીંયા ચુંબકનો એન ધ્રુવ છે અને આ એસ ધ્રુવ છે, રેડી? એનમાંથી આ ચુંબકની ક્ષેત્ર રેખા નીકળે છે, જો આ બધી એ ચુંબકીય ક્ષેત્ર એક્સ અક્ષની દિશામાં છે. અહીં છે ને, અહીં ચુંબકીય ક્ષેત્ર લાગુ પડેલું ચુંબકીય ક્ષેત્ર બી એક્સ અક્ષની દિશામાં છે. માટે તમે સ્પષ્ટપણે કહી શકો કે સદિશ બી બરાબર બી ઇન્ટુ આઈ કેરેટ, આવું તમે લખી શકો. ક્લિયર ને? ચુંબકીય ક્ષેત્ર એક્સ અક્ષની દિશા. આવા એક સમાન ચુંબકીય ક્ષેત્રની અંદર વિદ્યાર્થી મિત્રો એલ લંબાઈ અને બી પહોળાઈ, ચાલો આ પહોળાઈ છે ને એ બી છે, મીન્સ કે આ જે પહોળાઈ છે ને એ બી છે એવું માની લો.
અને આ જે છે ને એ એલ છે. રેડી? ચાલો, તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બી લંબાઈ અને એલ પહોળાઈના એક લંબચોરસ ગૂંચળાને PQRS, આ ક્યુ છે, આ પી છે, આ આર છે અને આ એસ છે. રેડી? PQRS, L લંબાઈ અને બી પહોળાઈના એક લંબચોરસ ગૂંચળાને એક સમાન ચુંબકીય ક્ષેત્રમાં લટકાવ્યું છે યા કિલકિત કરેલું છે. કિલકિત કરવું એટલે લટકાવવું. હો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા જોઈ લો, તમારું ફોકસ અહીંયા હોવું જોઈએ. આ એક લંબચોરસ ગૂંચળું છે PQRS, L લંબાઈ અને બી પહોળાઈ. રેડી? આવા એક ગૂંચળાને સમાન ચુંબકીય ક્ષેત્ર જે એક્સ અક્ષની દિશામાં છે એની અંદર એક ગૂંચળાને લટકાવેલું છે. ક્લિયર? ચાલો, હવે ગૂંચળાની PQ બાજુ પર લાગતું બળ, આ તાર છે પ્રવાહધારિત તાર છે, આમાંથી આ ગૂંચળામાંથી વહેતો પ્રવાહ છે ને આઈ છે. કેટલો છે આમાંથી? જો આવી રહ્યો આઈ, આ બધો પ્રવાહ છે, આમ જે વહે છે ને એ આઈ છે. ક્લિયર? અહીંયા જો તીર માર્યું છે એટલે એ આઈ છે. ઓકે, ચાલો, તો અહીંયા એક પ્રવાહધારિત ગૂંચળું છે PQRS, લંબચોરસ ગૂંચળું છે જેની લંબાઈ એલ અને પહોળાઈ બી છે. તો આવા ગૂંચળાને સમાન ચુંબકીય ક્ષેત્રમાં કિલકિત કરેલું છે, ગૂંચળામાંથી પ્રવાહ પસાર થાય છે. ચાલો, તો ગૂંચળાની PQ બાજુ પ્રવાહધારિત તાર થયો ને, પ્રવાહધારિત તાર જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં હોય ત્યારે લાગતું બળ આપણે બધાને ખબર છે. તો અહીંયા સ્પષ્ટ તમે કહી શકો છો કે અહીં એલ લંબાઈ અને બી પહોળાઈના પ્રવાહધારિત ગૂંચળાની PQ અને આ બાજુ લઈ લે SR બાજુ પર લાગતા બળો, તમે એવું કહી શકો F1. ચાલો, PQ બાજુ પર લાગતું બળ ચાલો F1 છે. જો આ બાજુ પર લાગતું બળ આ બાજુ, હવે આમ કેમ આવ્યું ખબર પડી ગયું ને? જમણા હાથના પંજાના નિયમ અનુસાર, હે, આમ ચુંબકીય ક્ષેત્ર અંગૂઠાની દિશામાં પ્રવાહ જો છે તો હથેળીની સપાટીને લંબ શું હોય? બળની દિશા હોય ને, તો બળ ઉપર આવશે, તો આ બળ ઉપર છે. સેમ ઉલટાવો, પ્રવાહ ઉલટાઈ જાય, રાઈટ? તો આમ આવી જશે ને, ઉલટાઈ જાય એટલે નીચે આવી જશે. ઓકે, ચાલો, તો આ PQ પ્રવાહધારિત તાર છે, એના ઉપર લાગતું બળ શું થશે? F1 is equal to ખંડ કેટલો થયો અહીંયા? જો આ બાજુ છે ને, આ બાજુ, આ PQ બાજુ, તો આ PQ બાજુની અંતર છે, લંબાઈ છે બી, એમાંથી વહેતો પ્રવાહ આઈ છે, તો ખંડ કેટલો થાય? IB. તો IB cross B, clear ને? IB cross B, same એવું જ અહીંયા એવું જ થશે. IB cross બી પણ અહીંયા નીચે જ હશે, જોઈ લો. રેડી? તથા F1 dash is equal to IB cross B. અહીં F1 is equal to minus F1 dash તથા મોડ ઓફ F1 બરાબર મોડ ઓફ F1 dash. અહીંયા બંને બળના મૂલ્ય સમાન છે, પણ બંનેની દિશા પરસ્પર કેવી છે? વિરુદ્ધ છે. જો આ બળ ઉપર લાગે છે તો આ બળ નીચે લાગે છે ને, તો આ બંનેની દિશા વિરુદ્ધ છે, મૂલ્ય સમાન છે, પરંતુ બંને બળો એક રેખસ્થ હોવાથી એકબીજાની અસરને નાબૂદ કરે છે. બંને બળો સમાન મૂલ્યના છે, દિશા વિરુદ્ધ છે, પણ એક રેખસ્થ છે. જો તો બંને એકબીજાની અસરને શું કરશે? નાબૂદ કરશે. ચાલો, તો આ બે બાજુ પતી ગઈ. હવે આ બાજુ, હવે QR બાજુ વડે રચાતો ખંડ, QR બાજુ વડે રચાતો ખંડ, તો એક ખંડ થશે IL minus J caret. કેમ? IL સદિશ IL, sorry, જે કેરેટ બાદમાં લખશું. IL આને આમ લખી શકાય IL minus જે કેરેટ. કેમ? તો કે આ જે ખંડનું જે સ્થાનાંતર છે એ આમ નીચે તરફ છે, તો નીચે તરફ કઈ આવે? ઋણ વાય અક્ષ આવે, એટલે માઇનસ IL જે કેરેટ. આ માઇનસ IL જે કેરેટ થઈ ગયું, એટલે આ બની જશે આવું માઇનસ IL જે કેરેટ. આ બીમાં હોવાથી લાગતું બળ, ચાલો એ બળ આપણે લઈ લઈએ કે F2 બરાબર IL B. આ બંનેની કિંમત મૂકો. હાલો, IL ની કિંમત શું છે? Minus IL J caret cross સદિશ બી, એટલે આ મૂકી શકાય બી આઈ કેરેટ. આ બરાબર minus IL B J cross I, એટલે માઇનસ કે થશે ને, J cross I, J cross I, કારણ કે આઈ ક્રોસ જે એટલે કે, તો જે ક્રોસ આઈ એટલે માઇનસ કે કેરેટ થાય ને, રાઈટ? તો F2 is equal to શું આવશે? Minus IL B minus K caret. Ready? તો F2 is equal to minus minus plus એટલે IL B K caret. ચાલો, આવી ગયું. તથા F2 dash એ આ ખંડ લ્યો તો એમાં આવું આવશે માઇનસ ILB કે કેરેટ, કારણ આ ખંડ લેશો એમાં ખંડ તો આ જ આવશે, IL J caret, IL J caret, B I caret, J cross I એટલે માઇનસ કે, એ માઇનસ આગળ આવી જાય એટલે આવું આવી જાય ને. ઓલામાં તો આઈ માઇનસ હતું, આમાં ખંડ ઉપર જાય છે, જો છે ઉપર, એટલે એ ધન વાય દિશામાં છે. તો પી એસ બાજુ વડે લાગતું બળ F2 dash એ આવી જો F2 ને F2 dash, આને ચાલો હું F2 dash કહું છું, આ F2 લઈ લો. આ PQ બાજુ વડે લાગતું બળ F2 અને PS બાજુ વડે લાગતું બળ F2 dash. Ready? તો એ ધન વાય દિશામાં છે એટલે માઇનસ ILB caret આવશે. અહીં F2 બરાબર માઇનસ F2 dash તથા મોડ ઓફ F2 બરાબર મોડ ઓફ F2 dash બરાબર F, અને આ કેટલું આવશે? ILB, બરાબર ને? આવું આવશે ને? પરંતુ એક રેખસ્થ ન હોવાથી બળયુગ્મની રચના કરે છે. આ બંને બળથી સમાન મૂલ્યના છે, વિરુદ્ધ દિશામાં છે જો, પણ એક રેખસ્થ નથી છે, આવું છે. એક રેખસ્થ ન હોય એટલે બળયુગ્મની રચના કરે. બળયુગ્મ એટલે ટોર્ક, અને એ ટોર્ક લાગે છે એટલે ગૂંચળું ચુંબકીય ક્ષેત્રમાં આવર્તન કરે છે, અને આ સિદ્ધાંત પર આપણું ગેલ્વેનોમીટર કાર્ય કરે. તો આ ગેલ્વેનોમીટરનો સિદ્ધાંત છે કે આ લંબચોરસ જે ગૂંચળું છે વિદ્યાર્થી મિત્રો, એની બે બાજુ ઉપર લાગતા બળો સમાન મૂલ્યના છે, વિરુદ્ધ દિશાના છે, પણ એક રેખસ્થ છે એટલે એકબીજાની અસરને નાબૂદ કરશે. બાકીની બે બાજુ છે QR અને PS, એ બંને બાજુ પર લાગતા બળો પણ સમાન મૂલ્યના છે, જોઈ લો, રાઈટ? આ બંનેના મૂલ્ય મેળવો, સમાન આવશે. આવું વિરુદ્ધ દિશામાંય છે પણ એક રેખસ્થ નથી એટલે બળયુગ્મની રચના કરે. તમે સાયકલના પેન્ડલ મારો તો એ બંને બળ સમાન મૂલ્યના છે, વિરુદ્ધ દિશાના છે, પણ એક રેખસ્થ નથી એટલે એ ભ્રમણ કરશે. તમે સ્ટીયરિંગ પકડો, આમ સ્ટીયરિંગ પકડ્યું છે, એક બળ આમ લાગે છે, એક બળ નીચે લાગે છે, રેડી? પણ આ બંને બળ આમ છે, જો એક રેખસ્થ નથી, આમ એક જ રેખા ઉપર હોય તો એ ભ્રમણ ન કરે, રાઈટ? તો સ્ટીયરિંગ ઉપર બંને બળ સમાન મૂલ્યના છે, વિરુદ્ધ દિશાના છે, એક રેખસ્થ ન હોવાથી બળ યુગ્મને ટોર્ક લાગે એટલે ભ્રમણ કરે. ક્લિયર? તો સેમ એવું જ છે કે આ ગૂંચળા ઉપર બે બાજુ પર લાગતા બળો સમાન મૂલ્યના છે, વિરુદ્ધ દિશાના છે, એક રેખસ્થ નથી એટલે બળયુગ્મની રચના કરે, અને આ જ બળયુગ્મ એટલે ટોર્ક. ચાલો એના ઉપર લાગતું ટોર્ક કેટલું હોય એ પણ આપણે મેળવી લઈએ, હે ને વિદ્યાર્થી મિત્રો? તો આપણે એ જોઈએ, ચાલો કેટલું ટોર્ક લાગે છે એ હું અહીંયા તમને આકૃતિ દોરી દઉં. એ જ વસ્તુ જો આ જ દોરવાનું છે, આમ આમ ને આમ, રાઈટ? જો ટોપિક છે ગૂંચળા પર લાગતા ટોર્ક. રેડી? હવે આપણું વસ્તુ આવી છે કઈ, જો અહીં ધ્યાન આપજો. એક બળ તમારું આમ લાગે છે, એક બળ તમારું આમ લાગે છે. તમે આને નામ આપો છો F2, તો આને નામ આપ્યું F2 dash. Ready? તમારું ચુંબકીય ક્ષેત્ર એકચ્યુઅલી આમ છે, આ ચુંબકીય ક્ષેત્ર બી છે. આ બળની કાર્યરેખાને લંબાવો ઉપર. રેડી? તો એ ચુંબકીય ક્ષેત્ર સાથે આટલો ખૂણો બનાવશે. ઓકે, હવે આ ચુંબકીય ક્ષેત્ર છે, આ ગૂંચળાની બાજુ છે બી, એ એમ એન આવું નામ આપી દો. ચાલો, ઓકે, આ બળ છે એની કાર્યરેખા લંબાવો તો આ બે બળો વચ્ચેનું લંબ અંતર કેટલું થયું? એ એમ થયું. એ લંબ અંતર મેળવતા પહેલા આ ગૂંચળાની બાજુ છે, એ ગૂંચળાની બાજુ આ ક્ષેત્રફળ સદિશ છે ગૂંચળાનો, એનો ચુંબકીય ક્ષેત્ર સાથેનો ખૂણો થીટા છે. રેડી ને? એનો મતલબ આ થીટા, આ 90, તો આ કેટલો થાય? Pi by 2 minus theta. Clear? Okay, ચાલો, તો એ pi by 2 minus theta આપણે ટોર્ક મેળવવાનો છે. તો સમાન મૂલ્યના બે બળો કયા છે? તો કે F2 બરાબર F2 dash બરાબર F, અને આપણે મેળવ્યા ILB. આ બંને બળો સમાન મૂલ્યના છે, વિરુદ્ધ દિશાના છે, પણ એક રેખાંશ નથી, એટલે બળ યુગ્મ. બળ યુગ્મ એટલે ટોર્ક. રેડી ને? અને ટોર્ક એટલે શું વિદ્યાર્થી મિત્રો? બળનું મૂલ્ય ગુણ્યા બે બળો વચ્ચેનું લંબ અંતર. ચાલો, તો ટોર્કને ટાઉ વડે દર્શાવે. બળનું મૂલ્ય એટલે એફ ઇન્ટુ બે બળો વચ્ચેનું લંબ અંતર. આકૃતિમાં જો એ એમ, એટલે કે આ જો આ બાજુ બી છે, આ બી હોય એટલે આ બી હોય. આ ગૂંચળાને દર્શાવતો ક્ષેત્રફળ સદિશ છે, જેનો ચુંબકીય ક્ષેત્રનો સાથેનો ખૂણો થીટા છે. રાઈટ? ઓકે, આ છે બળ અને આ બળ છે, તો એને લંબાવો તો એનું લંબ અંતર કેટલું થશે? આટલું થશે એમ. ચાલો, લંબ અંતર એટલે એ એમ, બે બળો વચ્ચેનું લંબ અંતર એ એમ. તો આકૃતિ પરથી આપણે મેળવીએ. ચાલો, આકૃતિ પરથી cos pi by 2 minus theta is equal to cos theta બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણ એટલે B. Cos pi by two minus theta એટલે સાઇન થીટા. તો સાઇન થીટા બરાબર એમના છેદમાં બી. તો ઇમ્પ્લાઇઝ એમ બરાબર બી સાઇન થીટા. ચાલો, આવી ગયું આ લંબ અંતર. બળ, તો ટોર્ક ટાઉ બરાબર શું થાય? બળ, બળ એટલે કેટલું? ILB, ILB into B sine theta. Clear? હવે જો વિદ્યાર્થી મિત્રો, તમને સ્પષ્ટ કરી દઉં કે એલ ઇન્ટુ બી, લંબાઈ ગુણ્યા પહોળાઈ, આ સોરી, સ્મોલ બી હો, એલ બી એટલે ગૂંચળાનું ક્ષેત્રફળ. તો ઇમ્પ્લાઇઝ આના ઉપરથી તમે શું કહી શકો, બોલો? આ એલ બી બરાબર તમે એ મૂકી દો તો ટાઉ બરાબર I A B sine theta આવું થાય. I A B sine theta. આ જોઈ લો, અહીંયા છે I A B sine theta. Clear? જે આપણે ડાયરેક્ટ આની ઉપરથી મેળવી લીધું કે બે બળો સમાન મૂલ્યના છે, વિરુદ્ધ દિશાના છે, પણ એક રેખસ્થ નથી, એટલે બળ યુગ્મની રચના કરે, રાઈટ? અને એ જ બળ યુગ્મ એટલે આપણે જોઈ લીધું ટોર્ક, અને ટોર્ક એટલે બળનું મૂલ્ય આઈએલબી, બે બળો વચ્ચેનું લંબ અંતર એટલે એ એમ, એ આકૃતિ પરથી મેળવી લીધું આપણે, એટલે તમને ટોર્ક મળ્યું I A B sine theta. L B A ગૂંચળાનું ક્ષેત્રફળ છે, એ આપણે બધાને ખબર છે. જો ગૂંચળું એન આટાનું હોય તો તમને બધાને ખ્યાલ છે ને કે એક આટામાંથી વહેતો પ્રવાહ આઈ હોય તો એન આટામાંથી વહેતો પ્રવાહ કેટલો? તો આના ઉપરથી તમને સ્પષ્ટ ખબર પડી જાય એન આઈ. રેડી? તો આઈની જગ્યાએ તમારે એન આઈ મૂકવાનું, તો તમને ટોર્ક મળે NI A B sine theta. Clear વિદ્યાર્થી મિત્રો? NI A B sine theta. જો ગૂંચળાનો ક્ષેત્રફળ સદિશ એ, એને સદિશ સ્વરૂપે દર્શાવવું હોય તો સદિશ સ્વરૂપે આ રીતના દર્શાવી શકાય. આ જ ટોર્કને સદિશ સ્વરૂપે, ચાલો, તો આવી ગયું NI A cross B, NI A cross B, right? મહત્તમ ટોર્ક ક્યારે મળે? કે જો એ લંબ બી, જ્યારે ગૂંચળાનો ક્ષેત્રફળ સદિશ ચુંબકીય ક્ષેત્રને લંબ હોય ત્યારે થીટા પાઈ બાય ટુ, ત્યારે ટાઉ બરાબર ટાઉ મેક્સિમમ મળે. મળે કે ના મળે? કારણ ક્યાં કે તમને ખબર છે કે sine pi by two is equal to one. તો ટોર્ક કેટલું મળે બેટા, ટાઉ મેક્સિમમ? તો કે એન આઈ એ બી, બીના શોર્ટમાં આને અક્ષરને વ્યવસ્થિત કરો તો બી ના આવે, BINA એટલે બીના, હે ને? આ મહત્તમ ટોર્ક છે. ગૂંચળાની બાજુ ઉપર લાગતું મહત્તમ ટોર્ક ક્યારે લાગે? જ્યારે ગૂંચળાનો ક્ષેત્રફળ સદિશ ચુંબકીય ક્ષેત્રને લંબ હોય તો થીટા 90 થાય, સાઇન 91, રાઈટ? તો આ મહત્તમ ટોર્ક છે અને આ ટોર્ક છે એ સદિશ સ્વરૂપે છે, એનઆઈએ ક્રોસ બી. જ્યાં એનઆઈએ ને એ ગૂંચળાની ચુંબકીય મોમેન્ટ કહેવાય, જ્યાં એનઆઈએ ને ગૂંચળા સાથે સંકળાયેલી ચુંબકીય ડાયપોલ મોમેન્ટ કહેવાય, જેને મ્યુ વડે દર્શાવાય. એટલે કે બે અર્થમાં દર્શાવાય, મ્યુ બરાબર NIA અને આને એમ વડે પણ દર્શાવાય હો. જો મૂલ્યના સ્વરૂપમાં દર્શાવવી હોય તો એમ બરાબર મ્યુ બરાબર એક આટો હોય તો આઈએ અને એન આટા હોય તો NIA. ચાલો, એક આટો હોય તો મોમેન્ટ આઈએ અને એન આટા હોય તો NIA. આ સૂત્ર જરૂરી છે. રેડી? એ મોમેન્ટને સંકેતમાં એમ વડે બી દર્શાવાય અને મ્યુ વડે પણ દર્શાવાય. એક આટો હોય તો ગૂંચળાની ચુંબકીય મોમેન્ટ, જેમ ડાયપોલની મોમેન્ટ તમને ખ્યાલ છે ને, પી બરાબર 2 AQ, બરાબર? એવી જ રીતના ગૂંચળાની ચુંબકીય મોમેન્ટ એક આટો હોય તો આઈએ, એન આટા હોય તો એન આઈ. આઈ એટલે પ્રવાહ અને એ એટલે ગૂંચળાનું ક્ષેત્રફળ. તો આને મ્યુ વડે દર્શાવો તો મ્યુ ક્રોસ બી અથવા ટાઉ બરાબર એમ ક્રોસ બી, રાઈટ? બે વડે દર્શાવી શકાય. આ સદિશ સ્વરૂપે આપણે દર્શાવી દીધું ગૂંચળાની બાજુ પર લાગતા ટોર્ક. આની દિશા જમણા હાથના સ્ક્રૂની મદદથી પણ તમે મેળવી શકો છો. ક્લિયર? તો આ છે ગૂંચળાની બાજુ પર લાગતું ટોર્ક, મૂલ્ય સદિશ સ્વરૂપે અને મહત્તમ ટોર્ક કઈ સ્થિતિમાં લાગે એની પણ આપણે ચર્ચા કરી. આ સૂત્રો પણ અગત્યના છે. આ ટોર્ક લાગે છે અને એને કારણે ગૂંચળું ચુંબકીય ક્ષેત્રમાં આવર્તન કરે છે. બસ આ જ સિદ્ધાંત ઉપર ગેલ્વેનોમીટર કાર્ય કરે. એટલે આ ગેલ્વેનોમીટરનો સિદ્ધાંત છે કે જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં લટકાવેલા પ્રવાહધારિત ગૂંચળાની બાજુ પર ટોર્ક લાગતા ગૂંચળું ચુંબકીય ક્ષેત્રમાં આવર્તન કરે છે, રાઈટ? આ છે ગેલ્વેનોમીટરનો સિદ્ધાંત. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? ઓકે, આશા રાખું છું કે તમને બધાને આ સૂત્રનો ખ્યાલ આવી ગયો હશે. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.